રાપર તાલુકાના સઈ ગામે ઉભા પાકનો નાશ કરી એક એકર પર દબાણ કરતા માથાભારે શખ્સો પર લેન્ડ ગ્રેબિંગ દાખલ. રાપર તાલુકાના સઈ ગામે ઉભા પાકનો નાશ કરી એક એકર પર દબાણ કરતા માથાભારે શખ્સો પર લેન્ડ ગ્રેબિંગ દાખલ. Kutch Care T V News સાથે આ બાબતે ફરિયાદીના એડવોકેટ જિગ્નેશભાઈ પટેલે વિગતે કરી વાત. Report by Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.
આપ જોઈ રહ્યા છો Kutch Care T V News. ખાસ તો રાપર તાલુકાની જો વાત કરવામાં આવે તો ગૌચર હોય, સાર્વજનિક પ્લોટ હોય કે સરકારી પડતર હોય, કોઈ એક એવી જગ્યા નથી કે જ્યાં દબાણ ન થયું હોય. પણ જ્યારે માલિકીના જમીનોમાં પણ દબાણ થવાની વાત આવે ને ત્યારે ક્યાંક ને ક્યાંક એને છે ને તમે દાદાગીરીની કક્ષામાં લેખી શકો. હકીકતમાં મને અત્યારે મેં આવા મેં જોયું છે ને ઘણી બધી એવી સ્ટોરીઓ નાખેલ છે, પણ અત્યારે હું એડવોકેટ જિજ્ઞેશભાઈ પટેલની ઓફિસમાં છું. જિજ્ઞેશભાઈ પટેલે સત્તર સપ્ટેમ્બરના રોજ એક લેન્ડ ગ્રેબિંગ દાખલ કરવામાં આવી. લેન્ડ ગ્રેબિંગની જો હું તમને વાત કરું તો હાલમાં હાલના સમયમાં અમારા ગામના જાડેજા અજીતસિંહ ઉર્ફે જનકસિંહ રે રાપર કચ્છ તથા જાડેજા દેવુભા લાલુભા રે સહી તાલુકો રાપરવાળાએ વાળાએ આ ખેતરમાં ખોટી રીતે પ્રવેશ કરી ટ્રેક્ટરથી અમારી કરેલ વાવણીને ભંગાણ કરી ટ્રેક્ટર ફેરવેલ છે અને એક એકર જેટલી દબાણ ઉપર કબજો કરેલ છે. એટલે ક્યાંક ને ક્યાંક આ જે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ છે એના ફરિયાદી, હા, શું નામ તમારું?
હરિભાઈ. મારું નામ હરિપદ્મા ભાટેસરા.
હમ
આમ તો અમે લઉઆ પટેલ છીએ, પણ અમારી અટક ભાટેસરા છે.
હમ બરાબર.
અને સાહેબ, અમે સઈ ગામમાં રહીએ છીએ, નવાપરામાં, અને તાલુકો રાપર, કચ્છ જિલ્લો.
હમ હમ
અને અમારી વાડીમાં, મારી ગામને ઉગમને સીમાડે વાડી છે, તો એ વાડીની માલિકોને અઘાટ હમીરાવા વાડી છે.
હમ
આજ લગભગ પાસઠ વર્ષ પહેલાંનો દસ્તાવેજ અઘાટ હમીરાવાનો છે.
હમ
અને આજે એમાં અમારું પાક ધિરાણ પણ અત્યારે ચાલુ છે મેં આજની તારીખમાં.
હમ
અને એમાં મેં ઈંડા બે હજાર પચીસની સાલના જ્યારે વરસાદ થયો એના પાછળ મેં ઈંડા મોડેથી થોડાક ઈંડા વાયા હતા દિવેલા, તો એ દિવેલા એ ભાઈ ભાંગી અને જનક અજીતસિંહ જનક જનકસિંહ જાડેજા અને દેવુભા લાલુભા જાડેજા, આ બંને ભાઈ વા મારી ઈંડા વાવેલા વાવેલા ભાંગી અને વાવી ગયા પોતે આડેલું.
હમ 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 હમ
અને પછી એ એને મેં કીધું, કેવરાયું સરપંચ કને, સરપંચ દ્વારા સરપંચ અજીતસિંહ ગીમુભા જાડેજા થકી કેવરાયું કે ભાઈ આ એને સમજાવો અને અમારામાં ખોટી રીતે વાવી જાય રહ્યા, તો આ કેમે સમજી જાય તો સમજાવો.
હમ હમ
તો એણે અજીતસિંહથી ના સમજ્યા.
અજીતસિંહનું ના સમજે, હમ
અજીતસિંહ બે ચાર દિવસ કીધું કે ભાઈ આ મારાથી સમજતા નથી અને તમારે જે કરવું હોય એ કરો, આમ બોલ્યા.
બરાબર.
પછી અમે વકીલ દ્વારા અરજી લખાવીને પોલીસમાં ગયા તો પોલીસે એ અરજી જોઈને મને કીધું કે ભાઈ હું તમને બેને બોલાવીશ અને હું બોલાવું એ પ્રમાણે તમે આવો એટલે હું તમારા કાગળિયા જોઈ લઉં અને એ પ્રમાણે હું તમને જવાબ દઉં.
બરાબર.
પછી એણે હું એ ગયો ને એ અજીતસિંહ આવ્યા તો એ કાગળિયા અમારા જોયા અને હું લઈ ગયો તો સર્વે નંબર પંદરના કાગળિયા, તો મને કીધું કે તમારા કાગળિયા બરાબર લીગલ છે. અને એ લઈ આવ્યા હતા સર્વે નંબર તેરના કાગળિયા અજીતસિંહ, તો એને કીધું કે તમારા કાગળિયા ખરેખર ખોટા છે, આ તમે ન કરો, આવું ખોટું કરો છો.
એવું કોણે કીધું?
આ પોલીસે કીધું.
બરાબર.
તો પોલીસે એમ કીધું તો પોલીસને એમ કીધું કે ખરેખર મારા કાગળિયા બરાબર છે એમ કીધું. તો પોલીસે કીધું કે ભાઈ એ કાગળિયા આ બરોબર ન કહેવાય, તેર નંબરમાં તમારા છે ને આ અહીંયાની વાડી પંદર નંબરની તમે વાવી છે, તો આર્યાલ જો તમને ઓલો લેન્ડ કેબિન કરશે ને તો કે તમને તકલીફ થશે. તો એણે કીધું કે ભાઈ જો લેન્ડ કેબિન કરશે તો કે અહીંયાની વાડીનો જે મારી વાડીમાં માર્ગ હાલે છે ને એ હું હાલવા નહીં દઉં એવી મને ધમકી આપી. અને પછી પોલીસે કીધું કે ભાઈ એ તો કાગ વાડીમાં માર્ગ જે હાલે છે ને એ તો એક મામલતદારના ની વાત છે, એ મામલતદાર કાઢી દે તો હવને કે, પણ તમારે ખરેખર આ નથી કર્યા જેવું. અને એણે માન્યો નહીં. પછી અમને પોલીસે કીધું કે તમે હવે લેન્ડ કેબિન કરી નાખો, એ કાયદો અત્યારે માટે તમારે માટે બરાબર છે. તો પછી અમે પછી અમે લેન્ડ કેબિન કરવા ગયા બીજે ભાઈ કને, તો લેન્ડ કેબિન વાળા એમ કીધું કે તમે સર્વે કરાવી લો કે પેલું વાડીનું અને નકશો ફેરો જોડાવશું તો આપણે લેન્ડ કેબિનમાં સારું રહેશે.
જિજ્ઞેશભાઈ
પછી અમે તાત્કાલિક સર્વે કાગળિયા કર્યા અને વાડી સર્વે કરવા માટેના કાગળિયા કર્યા અને પછી એ કાગળિયા કર્યા પછી અમને મહિને એક એનો નકશો મળ્યો. અને એના પછી અમે એક મેવાસા ગામનો આવો કિસ્સો જોયો, એવો જ કિસ્સો હતો જમીનનો, એમાં જિજ્ઞેશભાઈએ એનું કરાવેલું હતું, એ કામ કરેલું હતું. તો એમાં અમે જિજ્ઞેશભાઈને જોયા અને એમાં અમને જિજ્ઞેશભાઈ બરાબર લાગ્યા, તો અમે જિજ્ઞેશભાઈને પછી મળ્યા અને જિજ્ઞેશભાઈને મળ્યા અને પછી જિજ્ઞેશભાઈએ અમને માર્ગદર્શન કર્યા. એ પ્રમાણે અમે વાંહે વળીને અમે પોલ કા એ કા લેન કાગળ બધા કાગળિયા લઈને પોલીસમાં ગયા. તો પોલીસે અમને અમને કીધું, જિજ્ઞેશભાઈએ કીધું ને મેં કીધું કે ભાઈ અમને એફઆઈ કરો, પણ એફઆઈ પોલીસે ફાડી નહીં. અને પછી અમે લેન્ડ કેબિન વાંહે જિજ્ઞેશભાઈ થકી કરાયું અને જિજ્ઞેશભાઈએ એ રીતે અમને આશ્વાસન દીધું. એ બદલ હું જિજ્ઞેશભાઈનો આભાર માનું છું અને અમારો આ બધા સમસ્યા ઉજાગર કરી બતાવી એના બદલ હું મીડિયાવાળાનો આભાર માનું છું. અને આ સાહેબ આ બહુ માથાભારી માણસ છે અજીતસિંહ રામસંગજી જાડેજા, અને એમાં પછી મામલતદારમાં પાછા નોકરી જ કરે છે, એના પાવરમાં મારી વાડી પડી પડાવી લેવા માગે છે. આમ તો આખી વાડી પહેલાં કીધું હતું કે મારી છે, પણ એક એકર એમાં વાવી ગયા છે. અને હવે આમાંથી મને વહેલી તકે ન્યાય મળે એવો હું આ ભારત સરકાર ને સરકાર મારી મા બાપ છે, એનું વિનંતી કરું છું કે મને વહેલી તકે ન્યાય આપે અને આ સમસ્યામાંથી મને બચાવી લે, ને કે આ માથાભારી માણસ છે, મને શું કરશે એ નક્કર નથી, નક્કી નથી કાંઈ.
ખરેખર જિજ્ઞેશભાઈ, આ ભાઈએ જે અત્યારે વાત કરી, શું આખો આ બનાવ શું હતો અને હકીકતમાં આ શું છે, એના કાગળિયા કેમ છે?
સઈ ગામના હરિપદમા ભાટેસરા મારી પાસે આવેલા અને એમણે મારા પાસે આવ્યા એના અગાઉ પણ એમણે રાપર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી હતી. એમનું સર્વે નંબર પંદર પૈકી એક અને પંદર પૈકી બે આ સઈ ગામમાં આવેલો છે અને સઈ ગામમાં એ વડીલોપાર્જિત જમીન પોતે વાવે છે અને એમાં અજીતસિંહ ઉર્ફે જનકસિંહ જાડેજા તેમજ દેવુભા લાલુભા જાડેજા આ બે વ્યક્તિઓ અથવા તો બે ઈસમો દ્વારા એમની વાડીમાં આશરે એક એકરમાં કબજો કરવામાં આવ્યો અને એમનું જે એરંડાનો પાક હતો એ આખો પાક ટ્રેક્ટર વડે ના નાશ કરીને હવે પોતે એમાં વાવેતર કરી નાખ્યું છે. હવે એના બાબતમાં રાપર પોલીસ સ્ટેશનમાં પણ અરજી કરેલ હતી. રાપર પોલીસ સ્ટેશનમાં અરજી કર્યા બાદ પણ એમને બોલાવવામાં આવ્યા. એમને જ્યારે બોલાવવામાં આવ્યા ત્યારે પણ એમણે એ જ કીધું કે ભાઈ અમારો જ સર્વે નંબર છે ને એવી રીતે. પણ એના પછી પોલીસે એમને કહ્યું હતું કે બે દિવસમાં આવીને તમે કાગળિયા રજૂ કરો, પણ બે દિવસના બે મહિના થયા, એમણે આજ સુધી કોઈ કાગળિયા રજૂ કર્યા નથી. એના બાદ પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ લેન્ડ ગ્રેબિંગ અમે દાખલ કરી એમના વિરુદ્ધમાં. હાલ અઠવાડિયા કે દસ દિવસમાં લેન્ડ ગ્રેબિંગની તારીખ છે ના પ્રાંત સાહેબ પાસે અને એનો નિકાલ તાત્કાલિક આવી જાય એવા પૂરા પૂરે પ્રયત્ન અમે કરીએ છીએ.
તો દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક બીજાનું પડાવી લેવાની વૃત્તિ ખરેખર સારી ન કહેવાય, પણ જ્યારે એક પાટીદાર, આ રાપર તાલુકાનો પાટીદાર સમાજ જેને કહી શકાય, તો એક એવો ખાસ તો મુંબઈ એમનો વસવાટ છે, જમીનો બધી અહીંયા પડી હોતી હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક આવા તત્વો દ્વારા જ્યારે કોઈની જમીન ઉપર પોતાનો કબજો કરવાની પેરવી થાય એ કોઈ પણ રીતે યોગ્ય ન લેખાય. એટલે આ સરકાર આ બાબતે ત્વરિત ધ્યાન દઈ અને આવા ગરીબ માણસોની જમીન ઉપર જો દબાણ થતા હોય તો એને અટકાવવાના પ્રયાસો કરવા જોઈએ. Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.